આવી જ માન્યતા હોય છે, કોઈની વાઈ આવી હોય તો એને પગરખું.
ડુંગળી સુંઘાડવા. પગરખું સુંઘાડવી, ડુંગળી સુંઘાડવી, આ બી એક માન્યતા છે. પણ બહુ જ સરસ આપે, આ બહુ જ ઇમ્પોર્ટન્ટ એક વસ્તુ ને આનામાંથી એક બીજો બી તાર ખેંચાય છે નેચરલ હિસ્ટ્રી નામનો, પણ એ આપણે પછીના કોઈ ઓલામાં લઈશું કે વાઈ આવે. હવે તમે ઘણા લોકોએ વાઈના દર્દી જોયા છે કે નહીં મને ખ્યાલ નથી, પરંતુ વાઈ આવે એટલે અચાનક જ માણસ, એ વાઈ એક છે શું કે મગજની અંદર અચાનક જ કોઈ એક એરિયામાંથી ઇલેક્ટ્રિકલ સિગ્નલ્સનું ફાયરિંગ શરૂ થઈ જાય અનકન્ટ્રોલ્ડ વેમાં, એનું નામ વાઈ. આ જનરલ ડેફિનેશન છે. અને એને લીધે એ માણસનું શરીર અચાનક ધ્રુજવા માંડે, અચાનક મુઠ્ઠીઓ ભીડાઈ જાય, આંખો રોલ ફરીને અપ જતી રહે, મોઢામાં જીભ કચરાઈ જાય કે ગમે તે થાય. અને આ મોમેન્ટરી હોય છે, મોટાભાગે આ અમુક સેકન્ડો પૂરતી આ ઘટના છે. પરિણામે શું થાય કે એ માણસને વાઈ આવે એટલે સખત એ ધ્રુજવા માંડે. હવે એ બહુ જ ભયંકર દ્રશ્ય હોય છે અને એ 1 કે 2 મિનિટનું જ એ એપિસોડ હોય અને પછી એ માણસ એકદમ ફ્લેસિડ પેરાલિસિસ કહેવાય કે પોસ્ટ ઇક્ટલ પેરાલિસિસ, એટલે કે એકદમ પેરાલિસિસ થયેલો પડ્યો હોય એમ અગેન બીજી 20-25 મિનિટ માટે પડ્યો રહે. હવે માણસને આ જે માન્યતા ક્યાંથી શરૂ થઈ હશે, પહેલી વસ્તુ સમજી લો કે એને પગરખું સુંઘાડવું કે ડુંગળી સુંઘાડવાથી કે કશો જ વાઈમાં ફરક પડતો નથી. એટલે પહેલાં તો આ માન્યતા સદંતર ખોટી છે.